કેલ્શિયમ. કેલ્શિયમની હર કોઈને બધાને ખબર જ હોય છે કે એની જરૂરિયાત આપણા શરીરમાં શું છે. તો કે એક તો આપણે શું છે, આપણા બોન, હાડકાં મજબૂત બનાવે અને આપણા દાંત મજબૂત બનાવે. પછી આ બે જે આપણા જે બધા હાડકાં છે ને બધા શરીરના, એમાં આપણને એની અસર દેખાઈ જાય. જો આપણે પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ ના લઈએ તો શું હાડકામાં વિકાસ ના થાય અને જે હાડકામાં પોચા થઈ જાય, બેન્ડ થઈ જાય અને દુખતા હોય એવું લાગે. હવે કેમ આવું થાય કે જો તમે શરીરમાં અમુક જે 1 ગ્રામની આસપાસ કેલ્શિયમની જરૂર હોય છે, તમે એ પૂરતા પ્રમાણમાં ના લો એટલે બોડી જાતે જ આપણા જે દાંત અને હાડકામાં કેલ્શિયમ વધારે પ્રમાણમાં હોય તો બોડી કેલ્શિયમ ત્યાંથી જ લે. એટલે શું છે કે જ્યારે બોડી એ હાડકામાંથી કેલ્શિયમ લેવાનું ચાલુ કરે તો તમારા દાંતમાંથી લઈ લે, એટલે એ વસ્તુ બગડવા માંડે. એટલે આપણે આપણા રોજિંદા આહારમાં જરૂરી જે કેલ્શિયમ છે એ લેવું જ જોઈએ. હવે જે લોકો નોનવેજ છે, નોનવેજ લે છે, એમને તો મળી રહેતું હશે, પણ જે લોકો શું છે વેજીટેરિયન છે, જે લોકો ખાલી માંસાહાર નથી કરતા, એમના માટેની વાત છે આ. એટલે કે એ લોકોએ એમનું કેલ્શિયમની ઉણપ થાય તો કેવી રીતે ખબર પડે? તો કે જનરલી તમને કદાચ કોઈ ફ્રેક્ચર થઈ ગયું હોય તો જલ્દી રૂઝ ના આવે. એટલે મોસ્ટ ઓફ આ કેલ્શિયમની ઉણપ હાડકા પરથી ખબર પડે, જલ્દી રૂઝ ના આવતું હોય ને આવતું. તો હવે આપણે એક વખત આપણને તો બી છતાં બી જો શરીરમાં થાક લાગતો હોય, હાડકા દુખતા હોય, મસલ્સ દુખતા હોય, તો આપણે આપણા જે નક્કી આપણો ડૉક્ટર જ કરી શકે, આપણે ના કરી શકે. કેમ કે ટેસ્ટ કર્યા વગર બધી ડાયરેક્ટ આપણે એની એ કરીએ કે બોડીમાં બધું બેલેન્સથી ચાલે. હવે આના માટે ઘણા લોકોએ મહેનત કરી છે, તો આપણે આપણા ફેમિલી ડૉક્ટર પર જ છોડવું પડે અને એ આપણને કહે કે ભાઈ તમને કેલ્શિયમની ઉણપ છે, તો પછી વિચારાય. તો કેલ્શિયમની એક વખત ઉણપ આવી ગઈ આપણા શરીરમાં તો આપણને બધાને ખબર છે, પહેલું તો આપણે શું દૂધ કેળા વિચાર કરી શકીએ છીએ. દૂધ કેળામાં વધારે તો નહીં પણ એમ જરૂરી માત્રામાં આપણને મળી રહે છે કેલ્શિયમ. એક ગ્લાસ દૂધ છે, કેળા છે. પછી તમે શું કે કદાચ કદાચ ઘણા લોકોને શું દૂધ ના ફાવતું હોય તો એની બીજી ડેરી પ્રોડક્ટ્સ, પનીર છે, પછી આ દહીં છે, એ વસ્તુ ઉમેરી શકે છે. પછી જેને દૂધ ના ફાવતું હોય તો કદાચ સોયા મિલ્ક પણ લઈ શકે છે. સોયા મિલ્કમાં સારું એવું કેલ્શિયમ હોય છે. હવે જનરલી ચલો દૂધ, માંસ મટન એની વાત નહીં કરતા, પણ આ દૂધમાં આટલી વસ્તુ તમે લઈ શકો છો તો તમારું થોડું માત્રામાં તમને કેલ્શિયમ મળી જાય છે. અને સારી માત્રામાં જો તમારે કેલ્શિયમની ઉણપ ના થવી હોય તો તમારે શું છે કે એક રોજિંદા તમારા આહારમાં રોજ બને દિવસમાં એક વખત શું પાંદડાવાળી શાક ખાવી પડે. પાંદડા એટલે કે ભાજી છે, આ પાલક છે, જે વસ્તુમાં આપણે પાંદડા ખાઈએ છીએ ને શાકભાજીના, એનો ઉપયોગ કરવો જોઈએ. એ હવે તમે ગમે તે પાંદડાવાળી શાક, જે જ્યાં દેખાય છે બધા પાંદડા, એ પાંદડાવાળી શાકભાજી અને દાળ. હવે દાળનો ઉપયોગ એટલા માટે કરવો જોઈએ કે બધી જ દાળ આવી જાય, કે બધી દાળમાં આપણે રોજની એક દિવસની એક વાટકી આપણે લેવી જ જોઈએ. હવે દાળ લેવાથી શું થાય કે પ્રોટીન બી સારી માત્રામાં મળી જાય, કેલ્શિયમ બી મળી જાય. એટલે કે આમ જેને કેલ્શિયમના અમુક ડૉક્ટર કહે કે ભાઈ તમને કેલ્શિયમની ઉણપ છે, આમ તો 35 પછી દરેક બહેનોને આ તકલીફ થતી જ હોય છે, કેમ કે એમના રોજિંદા આહારમાં પાંદડાવાળા શાક ના લેતા હોય, માંસાહાર ના કરતા હોય, પછી દૂધની અમુક આઈટમ ના લેતા હોય, પછી દાળ ના લેતા હોય, લેતા હોય 2 દિવસે એક વખત લે, અસ્તવ્યસ્ત. સમતુલ આહારનું એટલા માટે મહત્વ છે કે તમે જ્યારે સમતુલ આહાર લો તો જ તમને બધા જ વિટામિન્સ મળી રહે, પ્રોટીન મળી રહે અને બોડીને બધું જ જરૂરી છે. કંઈ કેલ્શિયમ એટલું જરૂરી નહીં, વિટામિન્સ નથી જરૂર એવું નહીં, બધું જ. એટલા માટે ટૂંકમાં આપણે સમતોલ આહાર લઈએ તો જ આપણને ફાયદો થાય. અને જરૂરી વધારે કોને છે? જેમ કે પાછલી ઉંમરમાં તો કેલ્શિયમ જરૂરી જ છે, અને એમાં પણ નાના બાળકોના વિકાસ માટે વધારે જરૂરી છે. જ્યારે વિકસતા બાળકો કહીએ ને આપણે, જે નાના બાળકો, એમને કેલ્શિયમ જોઈતું જ હોય છે. તો કેમ કે એમના હાડકાનો વિકાસ કરવાનો હોય, બરાબર, નહીં તો ટેડા મેડા હાડકા થઈ જાય, પછી બોન બરાબર મજબૂત ના બને. એટલે કે નાના બાળકોએ તો કેલ્શિયમ લેવું જ જોઈએ, દૂધ છે, આ છે, તેવું છે. પછી જે પ્રેગ્નન્સી દરમિયાન બહેનોને પ્રેગ્નન્સી રહે ત્યારે પણ એમને કેલ્શિયમની જરૂરિયાત પડતી હોય છે, એ વધારે જરૂર પડતી હોય છે એમને. એટલે એ વખતે એમને દૂધની છે માત્રા છે, દાળની વધારે માત્રા છે, પછી આ લીલા જે પાંદડાવાળા શાક એ વધારે લેવા જોઈએ. 2 ટાઈમ બી મળે તો કરી દેજો, જો વ્યવસ્થા એ તમારી પરિસ્થિતિ સારી હોય તો. તો આ રીતે આપણે આપણા શરીરમાં અંદાજિત જે મેં તમને કીધું એ પ્રમાણે કેલ્શિયમની ઉણપ તમે પૂરી કરી શકો છો. અને બને ત્યાં સુધી ડાયરેક્ટ નહીં નક્કી કરવાનું, આપણે ડૉક્ટર પર જ છોડવું પડે છે. એની ઉણપથી બી હવે કેલ્શિયમ તમે લો છો શરીરમાં, પણ છતાં બી એના એબ્સોર્પ્શન માટે, એટલે એને બનાવવા માટે કે પાચન કરવા માટે આપણે વિટામિન ડીની જરૂર પડતી હોય છે. હવે વિટામિન ડી શું છે કે બને ત્યાં સુધી એટલું ખાવા પીવામાંથી મળતું નથી. તો ઘણી વખત શું છે, વિટામિન ડીનો બી આપણે એક વિડીયો બનાવીશું, પણ છતાં બી ઉપર છેલ્લી કહી દઉં માહિતી. તો દિવસ દરમિયાન તમે અમુક 10થી 15 મિનિટ જ્યાં સુધી સૂરજનો જે પ્રકાશ હોય ને એની જ પડવો જોઈએ શરીર ઉપર. શરીરનો જે સૂર્યનો પ્રકાશ લેવો જ પડે. જે લોકો આખો દિવસ ઘરમાં રહેતા હોય છે, જે લોકો બહુ સૂરજમાં નીકળી નથી શકતા અમુક કારણોસર, તો એમને વિટામિન ડીની કમી થવાની છે. એટલે કેલ્શિયમની ઉણપ હોય તો વિટામિન ડીની ઉણપ હોઈ બી શકે, કેમ કે વિટામિન ડી જરૂરી છે કેલ્શિયમને રૂપાંતર કરવા માટે. તો ક્યાંથી મળે વધારે વધારે સારો સ્ત્રોત? તો કે સૂરજની જે તાપ છે, એ તાપ તમારા જેટલા બને એટલા વધારે ખુલ્લા શરીરમાં રહેશો તો ચામડીમાંથી જ બનતું હોય છે. એનું ડિટેલમાં વાત કરીશું. તો આવું પછી ચલો, એટલે આ એ ડીની જરૂર છે. હવે આપણે વિટામિન કેલ્શિયમની વાત કરીએ છીએ, મુદ્દા પર આવી ગયા કેલ્શિયમ. તો કેલ્શિયમમાં શું છે કે જે લોકોને ઉણપ છે, જે લોકોને જરૂરી છે, એ લોકો વેજીટેબલ્સ, અરે પાંદડાવાળા શાક, પાંદડાવાળી ભાજીઓ લઈ શકે છે, પછી દાળ લઈ શકે છે, પછી દૂધ લઈ શકે છે, પછી દૂધની જે અમુક આઈટમો છે, પનીર છે, દહીં છે. પછી જોતું રહેવાનું, કારણ કે બહુ વેટ હોય ને, બહુ ભારે વેટ હોય, હૃદયના પેશન્ટ હોય, તો પછી આમાંથી ફેટ બી વધારે મળે, કેલેરી વધારે મળે, તો પાછા બીજા પ્રોબ્લેમ થાય. એટલે એ જો તમારા ઓવરવેટ હોય ને હાર્ટના પ્રોબ્લેમ હોય, તો પાછું આ પ્રાણીજન્ય આહારમાં વિચારવું પડે કે પ્રાણીજન્યમાં પાછું કોલેસ્ટ્રોલ બી હોય, એટલે ફિઝિશિયન, તમારા જે ફેમિલી ડૉક્ટરને પૂછવું પડે થોડું. તો દાળ, શાકભાજી એમાં કોઈ પ્રોબ્લેમ નથી, ફ્રૂટ્સમાં કોઈ પ્રોબ્લેમ નથી. તમારું વેટ બરાબર હોય અને તમારે કોઈ હાર્ટનો પ્રોબ્લેમ ના હોય તો દૂધની બધી વસ્તુઓ બધી ચાલે છે. પછી તમે શું છે કે મેથી આપણે ઘરે કે એમાં બી સારું એવું કેલ્શિયમ મળે છે. અને એક સરગવાની સિંગો કહીએ છીએ, એમાં બી સારું એવું કેલ્શિયમ મળે છે. હવે આટલું ઉપર છેલ્લી માહિતી છે. બીજું તમારે અંદર ડિટેલમાં જોવું હોય તો બીજું અંદર તમને બી મળી જાય, પણ આ મેઇન છે, બરાબર? તો આજે આપણે કેલ્શિયમમાં જેટલું મને ખબર હતી એ તમને મેં વાત પૂરી કરી છે. છતાં બી બેલેન્સ ડાયટ લેશો તો બધું જ થોડું થોડું મળી રહે. હવે બેલેન્સ ડાયટ એટલે શું? સમતોલ આહાર. એટલે કે દિવસમાં સમતોલ આહાર એટલે શું? પ્રોટીન મળી જાય, વિટામિન્સ મળી જાય, અમુક પોષક તત્વો મળી જાય, એન્ટીઓક્સિડન્ટ. હવે બધાનું માપ બધાને કઈ ખબર પડવાની, આપણને બધું કઈ ખબર પડે? એટલે એના કરતાં એવું રાખો કે એક આપણી ગુજરાતી ડીશ બનાવો. ગુજરાતી ડીશમાં એક વાટકો દાળ બી હોવો જરૂરી છે, એક વાટકો ભાત બી જરૂરી છે, એક બે રોટલી જરૂરી છે, શાક જે બધા જરૂરી છે. કોઈ દિવસ શાક, લીલા શાકભાજી, કોઈ દિવસ કઠોળ તમે બનાવો ચાલશે, પણ એક ટાઈમ એક શાક ગમે તે હોવી જરૂરી છે, લીલી શાક. હવે શાક લો છો તો પછી સલાડ બી જરૂરી છે. સલાડ એટલે ગાજર, મૂળા, ટામેટા, કાકડી, આ બી જરૂરી છે. પછી છેલ્લે એકાદ દિવસનું એકાદ ફ્રૂટ જે તમને મળી શકતું હોય એક ફ્રૂટ. આ તમારું બેલેન્સ ડાયટ થઈ ગયું. આ બેલેન્સ ડાયટ પછી તમે કદાચ નોનવેજ ના લેતા હોય, નોનવેજ તમારા ઘણા લોકો નોનવેજ નથી લેતા, તો એમને કદાચ અમુક પ્રોટીન, વિટામિન્સની અમુક તંગી પડે તો તમે એક ગ્લાસ દૂધ લઈ શકો છો, દહીં લઈ શકો છો, બરાબર? એ જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. પણ આ બેલેન્સ ડાયટ લેવા પ્રયત્ન કરશો તો શું તમને બધું શું માપ, આપણને દરેક વ્યક્તિને કંઈ બધાનું માપ ખબર ના પડતું હોય કે ભાઈ વિટામિન ઈમાં કેવું, બી શામાં મળે, 12 શું, ડી શું, સી શું, ઈ શું, કોને એન્ટી, એટલે બેલેન્સ ડાયટમાં આપણે મહત્વ આપો. અને આ બેલેન્સ ડાયટ લેશો, સમતોલ આહારમાં મોસ્ટ ઓફ બધું થોડું થોડું મળી રહે. પછી જો આપણને કોઈ ઉણપ લાગે તો આપણો જે ફેમિલી ડૉક્ટર એ આપણને સજેસ્ટ કરે કે ભાઈ આ ઉણપ છે, તો એ પ્રમાણે આપણે ચાલવાનું.